ગાઈઝ, આવી ગઈ ફાઇનલી કુંજલ દીદીના ઘરે. આ છે ગત્તુ, તમે બધા ઓળખો. ગત્તુ ઇધર દેખ, હાય બોલ.
બનાવે છે.
બાય.
મારા ઘરે આવી ગયા છે બનાવવા માટે ગૌતમ.
હાય. ઈ છે ને નકરા કાજુ બદામ કુંજલ દીદીના ખાઈ જાય છે એમ તમે જોવો. સો ગાઈઝ, ફાઇનલી આવી ગઈ છું કુંજલ દીદીના ઘરે, તમે જોઈ શકો છો. હવે આ મારું બ્લોગિંગ કરે છે, હું એનું કરું છું. હવે અમારે પાવભાજી બનાવવાની છે એટલે શાક સુધારવું પડશે. હું ને ગૌતમ બે શાક સુધારશું અને આ ધંધો કરશે એનો.
કોણ શાક સુધારશે? હું કઈ નહીં સુધારું.
કેમ તમે તો આપણે ફોનમાં વાત કરી હતી કે હું તને બધું કપી આપીશ, તે એમ કીધું તું. રેકોર્ડિંગ છે મારા આગળ.
રેકોર્ડિંગ સંભળાય.
હે?
રેકોર્ડિંગ સંભળાય.
ચપ્પુ ને એવું લઈ લઈશું.
એક ફડાકો દે દે.
રેકોર્ડિંગ સંભળાય.
રેકોર્ડિંગ આવી ફોનમાં ન થાય. ચાલ આમ બે એક બે જા. કોણજી પેલ ચાકુ કાથરોટ લેતી આઈ અને ઉપડી લેતી આઈ. હા, બેસા નીચે જલ્દી આ સુધારો શાક નહીં એવું.
ચલો.
આમ હાથ આમ કર.
કોડી ગાંડા આમ જા જા કોડી ધડાક ધડાક નો હાથમાં આપ્યો આજે ઢોળે. ગાઈસ, ચલો શાક સુધારવા. હાલે ઊભો થા.
હાલે.
હાલો, આવી ગઈ છે. નાખ તો એ મસાલો.
અક્ષર.
હા.
પાવભાજી. આ બે મસાલા. આ મસાલો હે મસાલો.
એ મસાલો નથી. અરે તમારે બ્લુટૂથ છે એ તો ગૌતમ.
મસાલો.
એ આ મસાલા.
ભાઈ, મસાલો નથી હવે.
ટોમેટો.
ટમેટા કેટલા મોંઘા બોલ, 70 ના કિલો.
તે માઈ દે ભલે ને.
લેવા તો કેમ લેવા?
તે આપ્યા 70, 70 તે આપ્યા, 70 તે આપ્યા.
મેં તો મુકતા 20 રાખ્યા.
મોટીની પાસે 20 રૂપિયા બૂચ મારી ગઈ.
નહીં, એને આપ્યા, મેં જ ના પાડ્યો મેં. એ હરૈવા કહેવાય.
હે?
હરૈવા.
અરે વાહ. આમાં કોથમીર.
ધાણા.
ધાણા. આમાં બીજું કાંઈ છે?
એમાં વટાણા છે ને આદુ છે.
આદુ.
લસણ નો મેળું બોલ, લસણ.
લીલું લસણ.
ક્યાંય નહીં, ક્યાંય નહીં, બહુ મોંઘું.
ઓલાને ફોન કરો ને હોય તો માર્કેટે.
ના ના, તો ઓલું હોય ને તો હાલે, ખાંડી નાખશું ખમણીમાં.
બટાટો.
બટાટો 40 નો કિલો.
વાહ.
એ 60 નું કિલો.
લાવો.
બહુ શાક મોંઘું છે.
આ લેંબુ છે કે મોટો લાંબો?
એ લેમ્બો આ દસના ભાભીને પપ્પાને ઘરેથી આવ્યા, એ આપણા ફ્રીજમાંથી લેતી આવી.
એમ તો થોડાક પડ્યા છે જો લીંબુ.
હા, તે મેં તો આટલા લીંબુ તો લાટ મેં લઈને અહીંથી ઘરેથી લેતી જાઉં, થાય તે પડ્યા હતા. રીંગણા ઝાઝા લાવી, તાર શાક થઈ જાય એક દી, આમ ટિફિન બની જાય.
એવું ન
દૂધી ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો, આ દૂધી અને આ દૂધી બરાબર એના મમ્મી તો.
બાઈક કે દૂધે?
એ દૂધીમાં જ જેવડી છે.
આદુ પતી ગયો. આ કલર કેમ લાવી?
હવે કલર નાખવાનો છે.
ભાજીમાં કલર નાખવાનો, કલર લાવવાની. ચલો.
હવે સુધારે ના.
બસ.
તો કઈ બોલમાં મૂંગો રે.
બધું અંદર નાખવાનું, મિક્સ કરવાનું, બધું મિક્સ કરી બાફી નાખવાનું છે.
બ્લોગ કરવા માટે નવી કન્યા આવી છે. દાઢી કરાય લાવ તારી. દીવા કર નહીં ચા.
કોઈ દે ન કરે દીવાબત્તી, કોઈ દે નહીં કરે.
આ દાઢી નથી સારી લાગતી.
ગોદડી રોવાન થાય ખબર ને, બહુ દાંત કાઢી પછી કેવી હાલત થાય છે.
ઓ દાંત નો કઢાય, પેટમાં દુખે.
તારે બહુ દાંત નહીં કાઢો ને પેટમાં દુખે.
મારું કરો માન, તમારું કરો.
આ એ આ શેડા નાખશે આમાં ગોબરી. એન ભાઈ લઈ લે.
શરદી તમને છે, મને નથી શરદી.
એ સાકુ લઈ લે ને ભાઈ.
લાવ સુધાર દે બટેટા.
હે?
આમાં બટેટા
થઈ રહે નહીં.
હજી એક નાખી દો કુમર.
એ કુમોદ ઘટશે હો.
હે, નાખી દઉં.
નાખ નાખ.
એટલે એ કુમતી એસ્ટમેન તોડી નાખશે આ.
મારે ખાવા જોયે, મને ભૂખો ન હાલે.
બે નાખી દો.
એક નાઈટ.
સાસુ બનાવશું, તને કહી દઉં છું આ.
હા, પૈડું રે ની હાલ છે.
હા, પડ્યું રહી હાલશે. મોડું મોડું થાય હાલશે, પણ મોડું નહીં હાલે.
ભાઈ ક્યારે આવવાના છે?
ફુવા આવે પછી.
એને ફોન કરું.
ફુવા કેટલા વાગે?
અત્યારે ફોન જ કરો, ઓફિસ પર છે, કામમાં છે.
6 વાગે છૂટી જાય, છૂટી જાય 6 વાગે.
ચાલુ છે. 7 વાગે છૂટે.
હા, તે 7:30.
મેં કીધું કે હારું, કે સાંજે છે ને, મેં કીધું હા. Bye bye.
દૌલત.
લસણ નાખ.
હું ના ઉતારવા જાઉં બ્લોગ. માયાળુ માનવે.
કાંદો ચડે છે, કાંદો.
ગાઈસ, ફાઇનલી વઘાર થઈ ગયો છે. જીરાથી વઘાર કર્યો છે. પહેલાં તેલ નાખ્યું, પછી જીરું નાખ્યું અને પછી કાંદા નાખ્યા છે. કાંદા પીસી નાખ્યા છે. હવે કાંદાને શેકવા દે છે કન્ટિન્યુ. કાંદા થઈ જાય પછી શું નાખવાનું છે, કુમુદ?
Tomato.
Tomato, tomato, tomato.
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 Guys, finally ભાજી થઈ ગઈ છે. ગરમી બહુ થઈ છે. મારા મમ્મી આવી ગયા છે. મારા મમ્મી પાણી પીવે છે.
કાંઈ નહીં, સબલા ખાલી હોય સબલામાં તો. સુંદરી ભૂલાઈ ગઈ હતી. સામે લેતી.
સામી લાવી, સારો લાવી, બે વસ્તુ લાવી.
કમ્પ્લીટ થઈ ગઈ પાવભાજી?
હા, ભાજી કમ્પ્લીટ થઈ ગઈ, પરસો વળી ગયા.
કમ્પ્લીટ ગાઈસ,
ગરમી કેટલી થાય!
ભાજી થઈ ગઈ છે. હવે કેટલી વાર લાગશે, કુમુદ?
બસ, હવે આ ચડી જાય છે.
લે, તું તો વીઆઈપી લાગે. પછી આજે પાવ શેકવાના ને, પાવ આવી ગયા છે.
બટબુડિયા બહુ બોલે, સાટો અડી ગયો હોય ને.
તો
મારી મમ્મીને તો અડવું જ પડે, એના વગર તો ખાવાનું અધૂરું છે.
તમારે જેવું હોય ને હું હોય બાબા.
મેં તો ભડકો કર્યો.
એમ કે બોલો માં, તમારે જેવું આમ આવશે, આમ આવશે, બોલો. અરે એવું.
પાવ શેકવા માંડ્યા છે. નો ભડકો, કુમુદે તો ભડકો કર્યો.
કમ્પ્લીટ થઈ ગઈ છે, એક નંબર ભાજી. ભાજી એમ કરે મારે.
મંચુરિયન લે.
હવે કાલે આવવાનું ભાઈ.
જમીન પછી
હવે એસી કરી નાખું.
હા, એ સેવા કરી નાખી.
સબ્જી ઠીક છે. એક તો એક લાખ દેવે તો રેડી.
તો આ ક્યાં મારે?
આમ ખાવાની ડિસ્કો વાળો દીધો. રાત્રે ડુંગળી લેતા.
પપ્પા, એક મિનિટ મને ઢાળી દો.
17 મથા કરી નાખ થોડી.
એમાં લીંબુ નાખવાનું છે.
17 માથે 16 માથે કરી નાખું, 16 માં જ થાય.
મારા હતા નથી તો.
અમારે 16 માથે થાય, લાસ્ટ 16 અને ધીમું 30.
તમારે 30 ની થઈ ગઈ, બધા હરખા જ હોય છે.
ફાઇનલી કામ ફિનિશ થઈ ગયું.
ચડી નહીં આયો આયો તો પછી મને કઈ યાદ નહીં હોય નથી.
બગા સુખામ.
નહીં ખાવાનું.
ખાલી મૂકે હું.
તો ગાઈસ, ફ્રી થઈ ગયા, થાકી ગયા, હવે જઈએ છીએ ઘરે. સો ગાઈસ, બાય બાય.
મારે કચરો નાખવા જાવું છે.
અત્યારે ન નખાય.
ન નખાય.
નહીં.
ઘરે જવું છે, દુપટ્ટા લઈ લઉં. એ મારા ઓલું કહેવાય,
આ ઓલા 2 વાગે આવે.
મારા બ્લુટૂથ અહીંયા ક્યાંક પડ્યા હતા.
કોણ લેવા આવશે, તેડવા આવશે?
આમાં શું કર્યું?
હું તેડવા આવીશ તને.
અમે આ
ગાઈસ, જઈએ છીએ અમે ફુલઝલી ધ્યાનના ઘરેથી. Bye bye.
Krishna આજના સાહેબે કીધું ખરું.
મમ્મી, મારા ચંપલ.
એટલે ત્યારે સાહેબ બિચારા.
બધા નોકરિયાત છે, બધા આવે પાછા. ઈ નોકરી પર વહી ગયા.
બધા વિદેશ વાળા.
આ બધા વાતો કરે છે.
એ વિદેશ
હાલો, મમ્મી બેસે.
બધા લંડન વાળા છે. સારું, આવજો.
અમે હમાય છે. આગળ બેહો, એટલે આમ નો હમાવ આગળ.
હું નહીં આવું, નહીં, મને તેડવા તો જ આવે.
પપ્પા, હું બાકી છું.
એને રવા દે, એમનો હાલીને મોકલો, અડધો ઉતાર દેજો.
આવજો, બાય બાય.
એ હા.
ગાઈસ, ફાઇનલ ઘરે પહોંચી ગયા. હવે ગોળો ખાવાનો છે. બરફ કા ગોલા ગોલા ગોલા.
ગાંઠો નથી નાખું, પછી ખાવ છો. એમ પેલા ખાઈ લો એમ કહો.
ઢોળાઈ ગયા. બે એક હરખા જ છે.
હા, 30 વાર.